No drugs in Surat city અભિયાન અંતર્ગત ડિંડોલી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે સાઈ દર્શન સોસાયટી, રામી પાર્ક પાસેથી અફીણ ડોડાના પાવડર અને અફીણના રસ સાથે એક ઇસમની ધરપકડ કરી કુલ રૂપિયા બે પોઈન્ટ બાર લાખનો મુદ્દા માલ કબજે કર્યો હતો. No drugs in Surat city અભિયાન અંતર્ગત ડિંડોલી POLICE પેટ્રોલિંગમાં હતી. તે સમયે મળેલ બાતમીના આધારે ડિંડોલી સાઈ દર્શન સોસાયટી, રામી પાર્ક પાસેથી અફીણનું વેચાણ કરતા ઇસમને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી. મળતી માહિતી મુજબ ડિંડોલી POLICE માણસો હ્યુમન સોર્સિસના આધારે નશીલા પદાર્થના કેસ શોધી કાઢવા વર્કઆઉટમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફને મળેલ બાતમી હકીકતના આધારે સાઈ દર્શન સોસાયટી, રામી પાર્ક પાસે ઘર નંબર બસો સત્તાવનમાં એક ઇસમને અફીણ ડોડાના પાવડર ચાર પોઈન્ટ એકસો અડતાળીસ કિલોગ્રામ તથા નશાકારક માદક પદાર્થ અફીણનો રસ બે પોઈન્ટ ઝીરો ઝીરો એક કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ બાર હજાર પાંચસો ચુમ્માળીસ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી.